મોહરમ મહિનાનો 10મો દિવસ યોમે આશુરા તરીકે ઉજવવામાં આવે છે, જેના ઇસ્લામ ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. આ દિવસે ઇમામ હુસૈને કરબલાની ધરતી પર અન્યાય સામે અવાજ ઉઠાવતા પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. તેઓ પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના પુત્ર હતા અને તેમની શહાદતને હજુ પણ ધૈર્ય, ન્યાય અને બલિદાનનું સૌથી મોટું ઉદાહરણ માનવામાં આવે છે. આશુરાની તારીખ દર વર્ષ મોહરમના મહિનાના ચંદ્રના દર્શન પર આધારે રાખે છે, જે વિવિધ સ્થળોએ થોડી અલગ હોઈ શકે છે. આ વર્ષ આશુરા ભારતમાં 6 જુલાઈ 2025 રવિવારના રોજ ઉજવવામાં. આ દિવસ ફક્ત શોકનો નથી, પણ સત્ય અને હક માટે ઊભા રહેવાની યાદ પણ છે. કરબલાની યાદમાં આજે વિશ્વના દરેક ભાગમાં કરબલા નામના સ્થળો બનાવવામાં આવે છે. શોક તાજિયા અને શોક સભાઓ આના પ્રતીક છે. દર વર્ષ મોહરમના 10મા દિવસે, એટલે કે આશુરાના દિવસ, જ્યારે આ દિવસ આવે છે ત્યારે વિશ્વના મુસ્લિમો ઊંડા શોકમાં ડૂબી જાય છે અને ઇમામ હુસેનના તે મહાન બલિદાનને યાદ કરીને તેઓ તેમના વિશ્વાસ અને માનવતાને ફરીથી જાગૃત કરે છે. Bureau report, QN TV news, Surat.
આજરોજ સમગ્ર દેશમાં જ્યારે તાજિયાના જુલુસ અલગ અલગ વિસ્તારમાંથી બધી જગ્યાએ નીકળી રહ્યા છે, ત્યારે સુરત શહેરના લિંબાયતમાં પણ આ જ પ્રકારે અત્યારે લોકો પોતપોતાની રીતના સમયસર બધા તાજિયા લઈ અને નીકળ્યા છે. અહીંથી તેઓ બધા ભાગળ જશે અને એ બાજુ જે અમારે રૂટ માટેનું જે કન્ફર્મ કરવાનું તે કરી પણ લીધું છે. ખૂબ જ વરસાદ છે, એ વરસાદ વચ્ચે લોકો સારી રીતના ડિસિપ્લિન વેમાં આગળ વધી રહ્યા છે. જરૂરી સેફટી માટે પોલીસ દરેક જગ્યાએ છે. આ ઉપરાંત પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જે સામાજિક આગેવાનો છે એ લોકોના સાથે અમે સંપર્કમાં છીએ અને સામાજિક ધાર્મિક આગેવાનો સાથે રહી અને ખૂબ જ સારી રીતના કોમી એખલાસ વચ્ચે આ સમગ્ર તાજિયાનું જે પ્રોસેસન છે બધા પૂર્ણ થાય અને એને જે પણ સારી જે શુભકામના મળવાના આશીર્વાદ બધાને મળે અને લોકો વચ્ચે એક કોમી એકલાસનો માહોલ બની રહે એ માટે આપ જોઈ શકો છો કે તમામ રાજકીય સામાજિક આગેવાનો પણ, ધાર્મિક આગેવાનો પણ સાથે છીએ અને અમે આ સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે, ટ્રાફિકના પોઈન્ટ્સ પણ મૂક્યા છે. વરસાદનું વાતાવરણ હોવાથી લોકોને અમે અપીલ કરીએ છીએ કે કોઈ શોર્ટ સર્કિટ ના થાય અથવા કોઈ વાયરિંગનું લીકેજ હોય તો એ જગ્યાએથી ધ્યાન રાખે. કંઈ એવું જણાય તો પોલીસનો સંપર્ક અવશ્ય કરે. અમે આખા રૂટમાં વચ્ચે વચ્ચે પબ્લિક એડ્રેસ સિસ્ટમ માટે અલગથી સ્ટેજ બનાવ્યા છે. પોલીસ કંટ્રોલ રૂમ જેવા નાના નાના યુનિટ પણ સેટઅપ કર્યા છે, જેથી લોકોને કંઈક સમસ્યા થાય તરત પોલીસનો સંપર્ક કરી શકે.